આજે આપણે બનાવવાનો છે માવા વગર દૂધીનો કણીદાર હલવો. આપણે બે દૂધી લીધી છે, એના આગળ પાછળથી કાઢી લઈશું ડીટિયા અને દૂધીને છાલ ઉતારીશું. બરાબર એકદમ કૂણી સરસ લીલી છમ દૂધી લેવાની છે, જેથી દૂધીનો હલવો એકદમ સરસ બને. હવે દૂધીને છાલ, દૂધી મોટી છે તો આપણે વચ્ચેથી બે કટકા કરી નાખશું, જેથી આપણને છાલ ઉતારવામાં સરળતા રહે. હવે દૂધીને છાલ ઉતારશું. આવી જ રીતે આપણે બધી દૂધ ચારેય કટકાના છાલ ઉતારી લેવાની છે અને છાલ ઉતર્યા પછી ખમણશું. આમાં આપણે માવો નહીં યુઝ કરીએ, પણ દૂધની તર યુઝ કરશું. એનાથી પણ એકદમ કણીદાર દૂધીનો હલવો બનશે આપણો. અને કૂણી અને સરસ નાની દૂધી લેવાની છે, જેથી સારી બને, દૂધીનો હલવો એકદમ સરસ બનશે. દૂધીની બધી છાલ ઉતારાઈ ગયા બાદ આપણે એને ખમણીની મદદથી બધી દૂધી ખમણશું. દૂધી ખમણાઈ જાય પછી એક પેનમાં આપણે ઘી મૂકીશું. ઘી ગરમ થાય, સેજ ગરમ થવા દેવાનું. ઠંડા ઘીમાં દૂધી નહીં નાખી દેવાની બધી. સેજ ગરમ થાય ઘી એટલે આપણે એમાં દૂધીનું છીણ જે કર્યું છે એ એમાં નાખીશું અને નાખીએ એટલે તરત દૂધી આપણી સતળાઈ જાય. હવે આપણું ઘી થઈ ગયું છે થોડું ગરમ બરાબર, એટલે આપણે ખમણેલી દૂધી એમાં નાખીશું. ખમણેલી દૂધી નાખ્યા બાદ એ આપણે થોડું હલાવીશું. હલાવીએ એટલે ઘી જે ગરમ થયું છે એમાં બધી દૂધી આપણી સતળાઈ જશે અને થોડી વાર આપણે પાણીનો ભાગ બળવા દેવાનો છે દૂધીનો. બહુ ફાસ્ટ ગેસે નહીં થવા દેવાની, મીડિયમ ગેસ ઉપર દૂધીને થવા દેવાની છે. દૂધી ચડવા માંડી છે. હવે ધીમે ધીમે આપણે એને મીડિયમ ગેસ ઉપર હલાવીશું અને બધું ઘી મિક્સ થઈ જાય દૂધીમાં. ઘી બરાબર મિક્સ થઈ જાય એટલે દૂધી આપણી સતળાવા માંડી, એકદમ સતળાઈ ગઈ છે સરસ રીતે. હવે બીજા લોયામાં આપણે દૂધ ગરમ કરીશું અને દૂધ ગરમ કર્યું છે જે એ આપણે દૂધી જે ઘીમાં શેકી હતી એમાં નાખી દેવાનું છે. દૂધીમાં ઘી નાખી દીધા બાદ થોડી વાર હલાવી બધું દૂધ મિક્સ કરી અને આપણે દૂધીને ઢાંકી દેવાની છે. ઢાંકી દઈશું એટલે એકદમ સરસ ચડી જશે અને ધીમો ગેસ રાખવાનો. ધીમો ગેસ રાખીએ એટલે દૂધમાં દૂધી એકદમ સરસ રીતે ચડી જશે. આવી જ રીતે દસ મિનિટ ઢાંકી દેવાની છે. હવે એ દૂધ પણ બધું એબ્ઝોર્બ કરી લીધું છે દૂધીએ અને બરાબર સરસ ચડી ગઈ છે દૂધી. તમે જોઈ શકો કે દૂધી ચડી ગઈ છે એટલે એ ખમણ બરાબર ચડી ગયું હોય. અને ત્યાર પછી બે મોટી ચમચી દૂધની તર આપણે નાખવાની છે દૂધીમાં. દૂધની તર નાખી અને મિક્સ કરી દેવાનું. બરાબર મિક્સ થઈ જાય ત્યાં થોડું મીડિયમ ગેસ રાખવાનો એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. પછી આપણે એમાં ખાંડ પણ નાખીશું અને દૂધી ચડી જાય પછી જ ખાંડ એડ કરવાની, પહેલેથી આપણે ખાંડ એડ કરી દેવાની નથી. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે દૂધીને આપણે ખાંડ નાખીશું. અને આટલી મોટી બે દૂધી છે તો એમાં આપણે એક નાની વાટકી ખાંડ નાખવાની છે. હવે તર પણ મિક્સ થઈ ગઈ અને થોડી વાર ઢાંકી દીધું એટલે એકદમ ચડી ગઈ. તમે જુઓ કે કણીદાર એકદમ થાય છે અને ઘી છૂટવા માંડ્યું છે. બરાબર ચડી જાય એટલે આવી જ રીતે ઘી છૂટવા માંડે. ઘી છૂટે પછી આપણે ખાંડ નાખવાની છે. એમાં વહેલા જરાય નથી નાખી દેવાની, કેમ કે ખાંડનું પાણી થાય એ પણ આપણે બળવા દેવું પડશે. હવે આપણે એમાં એક વાટકી ખાંડ નાખીશું. બે અવળી દૂધી હોય એમાંના બસો અઢીસો ગ્રામ દૂધી, અઢીસો ઉપર દૂધી હતી એટલે એક વાટકી આપણે ખાંડ નાખી છે. ખાંડ નાખી અને આપણે એને થોડા ફાસ્ટ ગેસ ઉપર એને ચડવા દેવાની પછી, જેથી પાણી ખાંડનું પાણી છે એ ચડી જાય અને બળી જાય. હવે એકદમ બરાબર ખાંડનું પાણી બી બળી ગયું છે, સાઈડમાંથી ઘી છૂટવા લાગ્યું છે. પછી એમાં ડ્રાયફ્રૂટ નાખીશું, કાજુ, બદામ અને કિસમિસ એ પણ નાખી અને બરાબર હલાવી દઈશું. તમે જુઓ કે દૂધીનો હલવો આપણે તૈયાર છે. અને જો તમારે એમાં બહાર જેવો લીલો કલર લાવવો હોય તો બહારનો ખાવાનો કલર નાખવાનો, પણ મેં એવું એમાં કશું જ નાખ્યું નથી, એકદમ નેચરલ જ રાખ્યું છે. હવે ડીશમાં આપણે દૂધીનો હલવો સર્વ કરીશું. તમે જુઓ એકદમ નેચરલ કલર છે, છતાં બી કેટલો સરસ લાગે છે. એટલે આમાં ખાવાનો કલર એડ કરવાની જરૂર નથી. હવે આપણે દૂધીનો હલવો તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બનાવવાની ટ્રાય કરજો.